એટલો મસ્ત રથ હણગારો એ ટીંગાઈ જ જા, ખોવાઈ જતા નહીં, કાંઈ ખોવાઈ જતા નહીં, રિયલ હોય એવું લાગે. વાવ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે મસ્ત મજાના રેડી થઈ ગયા, કેમ કે આજે અમારે જવાનું છે મેળે. કા મેળે જાવ ને?
હા હો.
આમ જો ભાઈ પણ રેડી થઈ ગયા. જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
જાઓ ને મેળે.
હાલો મેળા જાય બધા.
હા, તો મારા પપ્પા નથી આવતા. પપ્પા અમે જાય હો. હા એ હા, ત્યાં અમારા બાજુના ગામમાં સીમર ગામ છે, તો ત્યાં મેળો ભરાય છે. તો ફટાફટ હવે ના જાય તો આજ છે ને તમને બધાને બહુ મજા આવવાની છે. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલનો પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જાઓ ને.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો નાઈ ધોઈને થઈ જાય ફર્સ્ટ ક્લાસ તૈયાર. હવે જવું છે મેળે ફરવા.
મેળે આયા. એ ભાઈ, એ ભાઈ, આ ભાઈ રજા રાખી કેમ કે મેળે જવાનું હોય કા.
લાઈટ નથી એટલે આજ, નકર આ રજા ને રાખે.
એમાં એમ છે, એક ભાઈને આવવાનું હતું પણ આજ લાઇટે થોડોક અમારો સાથ દીધો. લાઇટ કે જાઓ બધાય ફરવા જાઓ તમે, હા ફરી લ્યો.
બે દી ફરી લ્યો.
એટલે મેળો છે જોરદાર, એટલે મજા આવવાની છે. તો ફટાફટ હવે અહીંથી જાય. પેલા આમ જો ગાડીની ડેન્ટિંગ પેન્ટિંગ હાલે છે, આમ જો સાફ સફાઈ.
એ જો આને કામ કરતો આને કામ કરતો ટાંકી ને મોરે ને પંખા આમ તો
માર ભાઈ જ ને મારે ગાભો
એની ગાડી કાપો હારો આમાં લાગે ને કઈ દુબળા નહીં પડી જાય.
કાંઈ નહીં ગાડી નહીં નહીં હો નીતા, નહીં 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 નીતા, જો સંદીપ એમ જ ન કર મારા ભાઈ.
હાલો નીતિન ખો તો મખા મારવા દે ની.
અરે આ તો કેવો છે આવો મારા ભાઈ, મારા ભાઈ પાસે બસારા પાસે ગાડી સાફ કરે.
અરે મારી ગાડી નોસવું તો પડે ને. આમ ફરકું મોરો બોરો બધું નોસો, લાઈટ મીટર બીટર બધું, મીટર બીટર બધું નોસો.
એ એ નહીં સાફ કરતો, એ નહીં સાફ કરતો ભાઈ, એ ભલે કે.
પાછું લગ્નમાં મોટર નોસાવવું પડશે ને મારે.
હા એ હાચી વાત હો તમારે.
તો એ અગાઉ મારી કંઈક સેવા કરે, હું એનું કંઈક થોડુંક ધ્યાન દે, નકર કંઈક મોઢે ખાલજમણી અડાડી દે તો માંડવામાં ડિસ્કો કરાવી.
કેવા છે અટાણથી દબાવે મફત નહીં. સંદીપને છે ને બે ભાઈ લગ્નમાં અણવર બનવાનું હોય ને એટલે આ છે એવું છે. તો ફટાફટ હવે છે ને બધાની ગાડી રેડી થઈ ગઈ, ફટાફટ હવે જાઓ ને.
હાલો જાય, આજ મજા આવવાની છે એના.
હા મજા આવવાની છે તો ફટાફટ.
બહુ ટ્રાફિક છે ફૂલ. કેવો મેળો થઈ એન્જોય કરીએ.
ફેમિલી સિમર ગામમાં પહોંચી ગયા ને આ સંદીપને શું કે પેલા છે ને દરિયે જવું છે, તો દરિયે પણ મેળો છે ને આયા પણ મેળો છે, તો પેલા છે ને આપણે દરિયે જઈએ. ફેમિલી પોગી જા દરિયે કા છે ને
હાલો ચલો કોળમાં દોડવા મણી. હાલો બે હાલા
બે હળા ગાડી ઉતારો હોય કે ઓય બાપા. આમ તો જો એ કેટલા બોટ છે ને બોટ.
ગાડી ઉતારી હો. હાલો બોટમાં બેસવાનું છે નાની નાની બોડીમાં.
હા આમ તો જો કેટલા બધા બોટ એ કરે છે. તો છે ને આપણે ના બાજુમાં જવાનું છે કેમ ભાઈ?
મીંદડી જોવી મીંદડી.
હા
હવે મીંદડી ખાલી તને પેલા મીંદડી બતાવું.
પેલા મીંદડી જોઈ લઈ. હું છું.
બોટમાં બેહવા જવું.
આ શું છે, તૂટલી મીંદડી છે કે?
આ તૂટલી મીંદડી છે. સારી મીંદડી તો પડે આવું.
આરી મીંદડી આમ છે.
હાલ બેહી જા.
બોટમાં બેસી જાય.
બેહી જા, બેહી જા. હકાર હાલો, ધક્કો માર દો કે
મારી પાસે જો આય છે હો.
હકારવાનું.
હા.
પાણી કાપવા માંડ. હાલે. એ પરેશ, પરેશ, નીતિન, ધક્કો મારો, ધક્કો મારો બોટ લો. હાલો, ધક્કો મારો. ગમે ઇનકા હાલવી દઈ.
મને તો ખબર જ નહીં. કેમ જાય આમ? આમ.
જો.
આમ. આમ. એ બાપા.
હાલે કે?
હા, હલે.
જો હાલે, ખુદ ખુદ ઈ કેમ હાલે?
હા, આ કેમ હાલે?
નો ભાઈ, તમે ખેહી નહીં શકતા.
બીક લાગે.
આમ કેમ, આમ આમ કેમ, આમ આમ આન કે નહીં હાલે?
એ આમ જો, મારો શોખ પૂરો, મારો શોખ પૂરો કરે ભાઈ.
તો હાલી ને. હાલે કે નહીં? જો હાલી ને, જો હાલી, હાલી ને, જો હાલે તી હકારવી હોય તો જો
આમ જાય એ.
હાલી ને.
કેવી રમત કરે ઓલા, એમ કે ને કે ભાઈ ની લાડકી બેન એમ જેમ હું કાક મને છે ને બોટમાં બેહવું બહુ ગમે. મારા ભાઈ બસારા છે ને આમ હકારી લીધી એટલે છે ને શોખ પૂરો થઈ ગયો.
એ પરેશ, તમે બેસી જાઓ. પરેશ, પરેશ, તમે બેસી જાઓ. પરેશ, બેસી જાઓ.
પછી ના, અમર ના બેહું. મારો શોખ મારા નીતા ભાઈએ પૂરો કર્યો. Thank you. મજા આવી ગઈ આજ સંદીપ, મજા આવી ગઈ.
મજા આવી ને? હા,
આવી તો કાંઈ મજા નહીં આવતી એટલે મજા આવી ગઈ.
અહીંયા તો કેટલી નાની નાની બોટ, મોટી છે મોટું.
કહીએ ને એક જરા પાણીમાં ને પાણીમાં હતા ને, હવે નીકળ્યા બહાર ને આમ જો અહીંયા પાણી ના ઓલામાં છે ને, આ એકલા મોલા કેવા જવું તો પગમાં ખૂચ્યા. તે મારા બે ભાઈ બાંગુ નાખે, મને કે તમે ચપલા કે નાટો મારો માં કે પગમાં ખૂતી જાય. આમ જો તો સંદીપ એકલા ચપલા જ ઘા કરતા હોય. એ છે ને નખરાળા.
તો પેલા પેલા અહીંયા આમ બોલી દરિયામાં.
તો પણ ના નાખવાનું થોડું છે, મારે પહેરવાના છે. સંદીપ તો હાવ બહાર જાય ના હેક ના બેહે નહીં. હું ગોતે હે ભાઈ, કઈ ખોવાઈ ગયું?
એટલે હીરાને ગોતા ને.
હે, આ હીરા ડાયમંડ ગોતે એમ જો. આ બે ને છે ને કાંક ને કાંક મળી જાય. એક ઠેકાણાથી ગયો ને તો બીજી ઠેકાણે ગોતે એમ જો.
દયા, એક ટેકનોલોજી બતાવું તને.
હમ. હમ.
આ શું છે?
શું છે?
આ શું છે? ભૂખી.
ઘૂઘો ઘૂઘી.
આનો શું ઇસ્તેમાલ થાય કહું તને?
હમ.
નહીં આવડતું હોય તે ભાઈ.
ના, મને આવડતું. તમને આવડે?
આ ખાલી છે ને હાવ.
હા હા.
આને આમ રાખવાનું.
હા, લે.
ઉભા
વાહ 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 વાહ.
હેરખું વેક.
છે ને, મેં તને શું કીધું સંદીપ નખરાળા છે એ મેં કીધું ને.
ભાગે ને. કાનમાં ધાકા પડી જાય મારે.
ઈ એવા છે, કાંઈ હેક ના બેહે ને. આમ તો જો કાંઈ હેક ના બેહે ને. એ કાનમાં કેમ કરે કડા આવ આવ કેવો છે?
કેમ પણ નીતિન
છે ને અનિતા? યા યા.
આવી જાઓ તો.
એક કાંઠેથી આવ્યા બીજે કાંઠે દરિયાને હો. આમ તો જો અહીંયા મોટા મોટા બોટ.
હાવ પાસે
એ બોટમાં કેવું હોય બધું કા?
હાવ પાસે દેખાય જાય.
જો અમાર પરેશભાઈ જોઈ છે કેમ બોટમાં બેહું કે હવે?
જો એક આ તો હાવ બહાર છે, બહાર મોટું બધું.
હાંકવાનું મન થાય. હા, આમ તો જો આમાં આ બધું આ રસોડા જેવું હોય આમાં કા કેટલી બધી બોટો. એ જોઈ લીધી સંદીપ અમારા ગામની બોટો?
મજા આવી ને?
બહુ મજા આવી.
તો વાંધો નહીં. તો બધા આવો ઠંડુ પેટ કરવા. પેલા ઠંડુ પેટ કરી લે પછી મેળો ફરીએ. ફેમિલી મેળેથી આવી ગયા છીએ ઘરે અને છે ને મેળામાં તો કઈ બહુ મજા ન આવી અટાણે, કેમ કે બહુ અટાણે નથી, પણ હા જે છે ને જબરદસ્ત જોરદાર છે ને મેળો છે, તો હાજે આપણે મેળો જોવા જવાનું છે. ફેમિલી હાજનું જમી લીધું ને અટાણા વાગી જશે 8, 8માં થોડીક વાર છે અને સંદીપ જો જર્સી પહેરી લીધી.
ચાર થઈ ગયા છે નાઇટ નો મેળો કરવા.
હા, નાઇટનો ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ, ફર્સ્ટ ટાઈમ નાઇટનો મેળો કરવા જઈએ છીએ, તો ફટાફટ હવે જઈએ. ફેમિલી અટાણનું દ્રશ્ય એક નંબર છે. આમ તો જો અહીંયા ગેટ જોરદાર લાઇટિંગ વાળું છે, આમાં ઓછું દેખાય છે સમજો. વાવ. તો ફાઇનલી ફેમિલી નાઇટના મેળામાં પોગી જશે. અટાણા સિમર નામ જો અટાણનો નજારો એક નંબર હે. જો હજી તો પડગમ વાજે ને એવું વાગે છે, ના મજા આવશે. કેમ લાગે ફેમિલી? આવી રીતે આમ તો જો કેટલી લાઇટિંગ હે. કેમ સંદીપ, અમારા ગામનો મેળો કેવો કેવો મેળો છે એમ?
મેળો એટલે એક નંબર.
આ કઈ સંભળાતું નથી, સંભળાતું નહીં. આવી રીતનું છે ને, આવી રીતનું છે સમજો. ફરતી કરો લાઇટિંગ. હજી મજા આવશે હવે, આના પછી હજી મજા આવશે. કેવું છે કા? મસ્ત છે ને? આમ જો એક ધારો ફરે છે આમ જો.
સારું ફરે છે ને.
વાવ,
આમ તો લાઈટ નો, આમ તો આમ તો
આમે લાઇટિંગ મસ્ત છે. કેમ છે મેળામાં? કઈ આપણો સંભળાય નહીં, કેમ લાગે? એ કેમ છે, મજા આવે ને? આમ જો અહીંયા વાઘ છે, આમ જો લે એક ધારે આવી રીતનું છે બધે. ને આમ જો આ છે ને વાઘ છે, એક ધારે ડોકી હલાવે. જો અહીંયા છે ને સિંહ છે, જો જો ડોકા હલાવે, રિયલ હોય એવું લાગે.
છે ને પણ લાઈટ તો
છે. આમ તો જો અહીંયા લાઇટિંગ કેવું છે, ગેટ એક નંબર છે, મસ્ત છે. આમ તો જો કેટલી છોકરી જો ગાગેરું લઈને રેડી થઈ ગયો. આમ જો અહીંયા પાલે જ આવે. એ કાક ખોવાઈ જતા નહીં, કાક ખોવાઈ જતા નહીં, કઈ સંભળાતું નથી. બહુ ટ્રાફિક છે અહીંયા. એટલે કેવું હોય કે આ છે ને બધી પાલકી ઘણા ગામની હોય તો એ બધી એક હારે ભેળી થાય એવી રીતનું છે. તો પાલખિયું જ એક ધારી જ્યાં જાય જ્યાં જાય એટલે પાલખિયું જાય છે. બહુ અવાજ આવે છે ને, કાંઈ સંભળાતું જ નથી. તમને સંભળાતું હોય તો સારું, પણ અમને કાંઈ સંભળાતું જ નથી અહીંયા. ફેમિલી હવે ચલો મેળામાં.
મેળો મેળો મેળો.
બેહું તમારા નાના એવા છોકરા ઓલામાં બેસી જાવ, જાવ. આ નીતો ને બધા બેસી જાવ. બેહું એ ભાઈ, તારે બેહું ટ્રેનમાં?
ટ્રેન પછી હાલી ન હોય તો વજન વધી જાય તો ગાડી.
હા, યાર છે વાત છે. છે ને આવું જોઈએ.
વજન વધી જાય તો કાંટો બેહી જાય.
આને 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 બેહું કોઈ ન બેહાડે, નાના છોકરાનું છે. હવે ફેમિલી મેળામાં તો જો અંદર સરખા ને એવું બધું હતું, પણ બહાર છે ને હજી જોવાની મજા આવશે. રથ ને એવું બધું હણકેરેલું હોય ને એ બધું છે ને જોવાની મજા આવશે. તો અટાણે તો છે ને અમે બધા સરખા જોઈ જોઈને ઊભી ગયા બધા. જો ક્યાં જાવું હે?
ટીંગાઈ જ જા. ક્યાં જાવ? આમ તો જો ટ્રાફિક, હાલવાની જગ્યા નહીં ને એટલી ટ્રાફિક. તો ફેમિલી, અહીં છે ને જગજીવન બાપુ નો આશ્રમ નવો બન્યો છે, મંદિર મસ્તનું બન્યું છે. કેમ છે ને? કેમ છે?
એક નંબર છે. આ બધે ડેકોરેશન કરેલું છે.
બહુ મસ્ત ડેકોરેશન છે અહીંયા. અને આમ જો અહીંયા છત્રી ને એવું બધું છે. જો હજી છે ને આપણે જોવા જઈએ, હું હું વસ્તુ જોવા મળે ને એ જોઈએ આપણે. આમ જો જો આવી રીતનું છે, મસ્ત છે કા?
ઓલા આપણે રથ શણગાર, રથ રથ.
ક્યાં છે? હા, તો ના છે ને રથ ને એવું બધું છે ના બાજુમાં જોવા જાય. જો કેટલો મસ્ત રથ શણગાર્યો એ. કેમ સંદીપ, મજા આવી ગઈ કે? તો વાંધો નહીં, અમારે સંદીપ ને મજા આવી ગઈ. આમ જો કેટલું મસ્ત મસ્ત છે. ફેમિલી, મેળો ફરી લીધા અને હવે છે ને અમારી ગાડીઓ ગોતી. અમે ગાડી મેં કીધું ખાલી બે ત્રણ કે એમ જ ગાડીઓ હતી ને અટાણે આમ જો શોરૂમ છે, ગાડીઓનો શોરૂમ. આમ જો ફરતી કોર એકલા સાધન છે. અટાણે કેટલી ટ્રાફિક, અમારી ગાડી છે ને ગોતવી અઘરી પડી ગઈ છે. હવે બધા ગાડીઓ ગોતે, અમારી ગાડીઓ ગયું કા? આમ જો ઓલા ગોતે છે. અમારા સબસ્ક્રાઇબર મળી જાય અહીંયા મેળામાં. બોલો કા સંદીપ?
શેઠાઈ ગાડી કાઢો એના બિચારા ફેમિલી માં આ ગામના સેમ કે છે. એ કે તમારા વિડીયો જોઈ છે.
એવું છે એમ ને?
મેં કીધું સારું આવો, કીધું બહુ બધો આવો તમારો.
પણ હવે ગમે નથી છે ને ગાડી ગોતી લીધી છે. અહીંયા નીતિનભાઈ ની એની ગાડી છે, અહીંયા અમારી ગાડી છે. તો ફાઇનલી હવે ગાડી મળી ગઈ છે, તો અહીંથી હવે ડાયરેક્ટ જઈ ઘરે. તો ફાઇનલી ફેમિલી મેળેથી આવી ગયા. આજ તો નાઇટ મેળામાં જાને મજા આવી ગઈ. મજા આવી ગઈ કે સંદીપ?
ફૂલ મજા આવી ગઈ.
તો વાંધો નહીં. તો હવે છે ને ગાડીઓ બધું લેશે અંદર. તો હવે મજા આવી ગઈ આજ તો. ને રાતના કેટલા વાગ્યા એ કઈ ખબર નથી. ને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા Vlog સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.